સ્માર્ટ મીટરનું સમર્થન કરનારા ઓવર સ્માર્ટ ભગત અને ભક્તાણીઓ, આજે 12 દિવસનું 2000 રૂપિયા બિલ આવે છે, એ શું દિલ્હીમાં બેઠેલો તમારો બાપ ભરશે? તમને એટલો જ શોખ હોય સ્માર્ટ મીટર લગાવવાનો તો તમારા સાહેબને કહો તમારા નાક ઉપર મીટર લગાડી દે અને રોજ એપ્લિકેશનમાં જોજો આજે કેટલા શ્વાસ લીધા અને કેટલા નહીં. આ આખી કોન્ટ્રાક્ટ બેઝ સિસ્ટમ છે. તમે કંપનીમાં ફરિયાદ કરશો, એ સીધા કોન્ટ્રાક્ટરનો મામલો કહીને હાથ ઊંચા કરી દેશે અને કોન્ટ્રાક્ટર તમને ક્યાંય ગોત્યોય નથી મળવાનો. એટલે આ જે પાણીનો રેલો છે ને, તમારી ઘરની અંદર આવે ને એ પેલા એને રોકો. એક વખત આ ગાડીઓ તમારા ગળામાં પડી જશે ને પછી કંઈ જ નહીં થાય. આ સિસ્ટમનો, આ પ્રોજેક્ટનો જેટલો થાય એટલો, જ્યાં થાય એટલો, જેવી રીતે થાય એવી રીતે વિરોધ કરો. એક વખત આ મીટર આવી ગયા ને પછી પસ્તાવાનો એ તમને સમય નહીં મળે. 15-20 હજારમાં ઘર આપતા લોકો, હું તમને કહું છું, તમારા છોકરાને ભણાવશો, તમારા ગેસ બિલ ભરશો, તમારા ભાડા ભરશો, કઈ રીતે કરશો, કઈ રીતે જીવશો? આ બબે ત્રણ ત્રણ હજાર જે 10 10 12 12 દિવસનું બિલ આવે છે, કઈ રીતે મેનેજ?